ફરી એકવાર યાદ કરાવું, હનુમાન ચાલીસા કોણ કોણ કરો છો દિવસમાં એકવાર? નથી કરતા એ ગભરાશો નહીં, આજથી ચાલુ કરી દો. ના આવડે ને કંઈ વાંધો નહીં, યુટ્યુબ પર તો મૂકી જ શકાય છે. આપણા બધા માટે મોબાઈલ છે ને વરદાન પણ છે ને શ્રાપ પણ છે, જો વાપરતા આવડે તો. હા, એકદમ સુપરફાસ્ટ હનુમાન ચાલીસા અને સુંદરકાંડ આમાં આપવામાં આવ્યા છે. યુટ્યુબમાં સર્ચ કરો સુપરફાસ્ટ હનુમાન ચાલીસા, 2 જ મિનિટમાં. અને પછી મૂકીને હાથમાં પુસ્તક રાખો અને પુસ્તકમાં વાંચતા જાઓ ને હનુમાન ચાલીસા કરો. હનુમાન ચાલીસા એ તત્વ છે, એ શસ્ત્ર છે આપણા સામાજિક સંસારિક જીવન જીવવાવાળાનું, કે તમે ધારશો ને તો તમારો અસાધ્ય રોગ પણ હનુમાનજી દૂર કરશે. હા, આ હનુમાનજીનું બળ છે. અને તમારા ઘરમાં કોઈ પણ અશુદ્ધ તત્વ આવી નહીં શકે. બની શકે તમારા ઘરમાં પ્રવેશ દ્વાર હોય ને ત્યાં બિલકુલ સામે હનુમાનજીનો ફોટો રાખો. તમારા ઘરમાં કોઈ બી એવું તત્વ નહીં આવી શકે કે જેનાથી તમને તકલીફ પડે, તમારા બાળકોને તકલીફ પડે કે તમારા પરિવારને તકલીફ પડે. આ અનુભવ કરેલા આ બધા દાખલા છે, અનુભવ છે. હા, અને હનુમાનજી ચિરંજીવી છે, અને ચિરંજીવી હોય ને એને યાદ કરીએ ને એટલે આવીને ઊભા રહે. અને એટલે કથામાં જ્યારે પણ કથા કરીએ ને ત્યારે કે કીર્તન કરીએ, સત્સંગ કરીએ ને ત્યારે કહેવામાં આવે કે હનુમાનજી દયા કરીને, હે કૃપાળુ દયા નિધાન, તમે રામજીના દૂત, એ સીતા માતાના જાયા, આવો, આવીને આસન ગ્રહણ કરો. હા, એમ એમને વિનંતી કરવામાં આવે ને એમ વિનંતી કરીએ છીએ ને ત્યારે રામજીની કથા, ભગવાનની કથા સાંભળવા માટે, સત્સંગ સાંભળવા માટે હનુમાનજી અવશ્ય આસન ધારણ કરીને બેસે છે અહીંયા.